સમાચારો વિગતવાર જોઈએ તો ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનો પીએમ મોદીએ બપોરે પ્રારંભ કરાવ્યો છે. આ ટ્રેડ શોમાં અલગ અલગ દેશોના પ્રતિનિધિઓ આવ્યા. યુએસ, જાપાન, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ સહિત તમામ દેશોની હાજરી પણ જોવા મળી. અલગ અલગ દેશોના સ્ટોલ અને પ્રદર્શન જોવા મળ્યા અને ત્યારબાદ પીએમ મોદી એરપોર્ટ પહોંચ્યા છે અને ત્યાં યુએઈના પ્રેસિડેન્ટનું તેઓ સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અહીં ઉપસ્થિત છે અને થોડીક જ વારમાં યુએઈના પ્રેસિડેન્ટ છે તે પણ એરપોર્ટે પહોંચવાના છે. ત્યારે આ ભવ્ય રોડ શો ખાસ કરીને યોજવામાં આવશે અને જેનાથી કહેવામાં આવી રહ્યું છે કે ભારત અને યુએઈના સંબંધ પણ હજુ સારા થશે, કારણ કે યુએઈના અને ભારતના સારા સંબંધો અત્યાર સુધી રહ્યા છે અને તેમાં જ એક મોરપીંછ સમાન આ વસ્તુ એડ થવા જઈ રહી છે અને ખૂબ જ સુંદર રીતનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખા આખા રોડ શોમાં લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, લોકોમાં કેવો ઉત્સાહ ખાસ કરીને જોવા મળી રહ્યો છે?
ઘડીઓ ગણાઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક માટે. અત્યારે હાલ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. એરપોર્ટ સર્કલ પર છું અને એરપોર્ટ સર્કલથી સીધા દ્રશ્યો આપને બતાવીશું કે કયા પ્રકારથી અહીંયા લોકો જે છે તે આવ્યા છે. અને જે સ્ટેજ આપ જોઈ રહ્યા છો, આખા જે રૂટ ઉપર અલગ અલગ 15 જેટલા સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને આ સ્ટેજ ઉપર જે Gujarat ની સંસ્કૃતિ છે તેને દર્શાવવામાં આવી છે. અને આ સંસ્કૃતિ છે અત્યારે હાલ ગરબાની, જેનાથી આપણું Gujarat જાણીતું છે અને તે જ ગરબા અત્યારે હાલ જે મહિલાઓ છે તે સ્ટેજ ઉપર ચડીને જે અત્યારે ગરબા કરી. ટૂંક સમયમાં વડાપ્રધાન NarendraModi અને યુએઈના પ્રેસિડેન્ટ અહીંયાથી પસાર થશે. તેમના માટે ખાસ આ રોડ શો છે અને જે લોકો છે તે તેમની એક ઝલક જોવા માટે આવ્યા છે, કારણ કે સમયમાં તેઓ આવશે. વડાપ્રધાન NarendraModi અત્યારે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે, તેઓ એરપોર્ટ પર છે. યુએઈના પ્રેસિડેન્ટ જ્યારે આવશે ત્યારે તેમનું સ્વાગત કર્યા બાદ આ જ રોડ પરથી નીકળશે અને રોડ પણ આપને બતાવીશું કે જે રોડ છે અત્યારે હાલ સામાન્ય જે સાધનો છે તેમના માટે બંધ કરવામાં આવ્યો છે અને આ જ રોડ ઉપરથી વડાપ્રધાન NarendraModi પસાર થશે. આ રોડ છે એરપોર્ટ સર્કલથી જે ઇન્દિરા બ્રિજ તરફ જવાનો આ રોડ છે અને અહીંયાથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે રોડ શો છે તે જશે અને આખા જ રોડ ઉપર જે લોકો છે તે આવ્યા છે અને વડાપ્રધાનની એક ઝાંખી માટે તેઓ અહીંયા આવ્યા છે. આખા જ રૂટ ઉપર આ પ્રકારની વ્યવસ્થા છે અને જે સ્ટેજ છે તે પણ બનાવવામાં આવ્યા છે. મારા સહયોગી મારી સાથે આવશે અને બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે જે એરપોર્ટ સર્કલ છે, એરપોર્ટ સર્કલની બીજી તરફ પણ જે લોકો છે તે આવ્યા છે અને એક દ્રશ્ય પણ જોવા જેવા છે કે જે એક ટેન્ક મૂકવામાં આવી છે કે જે એરપોર્ટ સર્કલ પર એક ટેન્ક છે, ટેન્ક પર પણ અત્યારે હાલ લોકો જે છે તે ઉપર ચડી ગયા છે, કારણ કે વડાપ્રધાનને જોવા માટે જ્યારે તેઓ આવી રહ્યા છે અને તેમની એક ઝલક માટે અત્યારે હાલ જે લોકો છે તે ટેન્ક ઉપર પણ ચડતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ જે નૃત્ય તો છે તે થવાના જ છે, પરંતુ તેની સાથે જય શ્રી રામના નારા પણ અહીંયા લાગી રહ્યા છે અને જોઈ શકાય છે કે લોકો જે છે તે તિરંગો પોતાની સાથે લઈને આવ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી જોઈ શકાય છે કે આખા રૂટ ઉપર તેઓ વારંવાર નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારથી આખો રોડ શો થવાનો છે અને રોડ શો પણ કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તેને જોવા માટે ખુદ જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ છે તે કરી રહ્યા છે અને પૂરી વ્યવસ્થા પોતાના હાથમાં લઈ લીધી હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અને આગળ પણ જઈશું અને લોકો સાથે પણ વાતચીત કરીશું, કારણ કે લોકોમાં પણ સ્વાભાવિક છે કે વડાપ્રધાન જ્યારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે લોકોનામાં પણ ઉત્સાહ છે અને લોકો સાથે પણ વાત કરીશું, કારણ કે મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ઘણી બહેનો પણ છે અહીંયા, તેમની સાથે પણ જઈશું અને વાત કરીશું. બેન, કેટલો ઉત્સાહ વડાપ્રધાનને જ્યારે તમે અહીંયા welcome કરવા આવ્યા છો?
બહુ જ બધો ઉત્સાહ છે, જાણે કે કંઈ આગળ કંઈ જ બહુ મોટા પીએમ સાહેબ આવવાના છે, પણ બધા નાનાથી લઈને મોટા સુધી ક્યાં ક્યાંથી લોકો મોદી સાહેબને અહીંયા આગળ જોવા માટે આવ્યા છે. કે ઉંમર લાયક છે, છોકરાઓ છે, લોકો બહુ નાના નાના બાળકોને લઈને ઉચકીને ઊભા રહ્યા છે સ્પેશિયલ મોદી સાહેબને જોવા માટે અહીંયા આગળ.
બિલકુલથી દ્રશ્યો બતાવીશું કે જે મહિલાઓ હોય, યુવા વર્ગ હોય, તમામ વર્ગના લોકો અત્યારે હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. લોકો અલગ અલગ વોર્ડમાંથી અહીંયા આવ્યા છે અને ઉત્સાહ ખૂબ છે. ટૂંક સમયમાં આ રોડ શોની શરૂઆત થશે અને આ રોડ શોની શરૂઆત થશે આ એરપોર્ટ રોડ પરથી. એરપોર્ટથી સીધા જ વડાપ્રધાન NarendraModi અને તેમની સાથે યુઆઈના વડા આ જ રોડ પરથી પસાર થશે. આ સર્કલ ફરીને તેઓ ઇન્દિરા બ્રિજ તરફ જશે અને ત્યારબાદ તેઓ હોટલ લીલા તરફ જશે. તેમનો શેડ્યુલ છે. અત્યારે હાલ તેઓ એરપોર્ટ પહોંચી જોઈ શકાય છે કે welcome India યુએઈના જે વડા અહીંયા આવી રહ્યા છે તેમને welcome કરવા માટે ખાસ જે એલઈડી સ્ક્રીન છે તે પણ અહીંયા લગાવવામાં આવી છે અને અહીંયા જ્યારે પણ અંધારું થશે ત્યારે ખૂબ સારી લાઇટિંગ જોવા મળશે અને તેમનું જે welcome છે તે અહીંયા કરવામાં આવશે. એટલે વડાપ્રધાન NarendraModi અહીંયા પહોંચી ચૂક્યા છે. ટૂંક સમયમાં યુએઈના વડા અહીંયા આવશે અને ત્યારબાદ બંને મહાનુભાવો આ જ રૂટ પરથી પસાર થશે અને ઇન્દિરા બ્રિજ સુધી તેઓનો ભવ્ય રોડ છે. જી.
જી બિરેન, અને ખાસ કરીને સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, તો કેવા પ્રકારના સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, તેની કઈ થીમ છે?
બિલકુલથી દ્રશ્યો ફરી એકવાર બતાવીશું. આ જે આપ રોડ જોઈ રહ્યા છો, આ રોડથી વડાપ્રધાન NarendraModi અને તેમની સાથે જે મહાનુભાવો છે તે આ જ રોડ પરથી આવશે અને જે અલગ અલગ સ્વાગત પોઈન્ટો છે તે આ જ રૂટ ઉપર બનાવવામાં આવ્યા છે. પહેલું જે અહીંયાથી જોઈ શકાય છે કે લોકો છે અને તેની આગળ એક તિરંગા સર્કલ છે, તે સર્કલ પર પહેલું જે સ્વાગત પોઈન્ટ છે તે છે અને ત્યારબાદ પર, એટલે આ પ્રકારથી જે અલગ અલગ પોઈન્ટો છે તે બનાવવામાં આવ્યા છે અને જે લોકો છે તે અહીંયા અભિવાદન કરશે. જોઈ શકાય છે કે લોકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે અને અત્યારના નહીં પરંતુ બપોરે 3 વાગ્યાના તેઓ અહીંયા આવ્યા છે અને હજુ પણ એ જ પ્રકારનો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે. આ એરપોર્ટથી સીધા દ્રશ્યો જોઈ શકો છો કે વડાપ્રધાન NarendraModi હવે જ્યારે રોડ શો દરમિયાન અહીંયાથી નીકળશે ત્યારે આ જેટલા પણ લોકો આપ જોઈ રહ્યા છો આ તમામ લોકો તેમનું અહીંયા સ્વાગત કરવા માટે આવશે.
તમામ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે પણ આ રોડ શોમાં અલગ અલગ જગ્યાએ પોતાની વ્યવસ્થામાં ગોઠવાયા છે. અને સાથે જ અત્યારે હાલ એરપોર્ટની વાત કરીએ તો એરપોર્ટ પર NarendraModi સહિત Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, આ તમામ મહાનુભાવો અત્યારે હાલ અહીંયા પહોંચી ચૂક્યા છે અને હવે બસ ઘડીઓ ગણાઈ રહી છે. ટૂંક જ સમયમાં વડાપ્રધાન અહીંયાથી નીકળશે અને જ્યાં ભવ્ય રોડ શો છે તે યોજાશે તેની પહેલાં લોકોમાં ખૂબ સારો ઉત્સાહ છે. અહીંયાથી લઈને ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ખૂબ મોટો ભવ્ય રોડ શો ટૂંક સમયમાં યોજાશે.
જી, આભાર બિરેન સમગ્ર માહિતી માટે. તો આ મેગા રોડ શો યોજાવા જઈ રહ્યો છે તેને લઈને અમદાવાદવાસીઓમાં ખાસ તો ખૂબ જ ઉત્સાહ છે અને અમદાવાદવાસીઓ પણ આ રોડ ઉપર ઉમટી પડ્યા છે. ત્યારે યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે અને થોડાક જ સમયમાં જ્યારે યુએઈના પ્રેસિડેન્ટ આવી પહોંચશે ત્યારબાદ આ રોડ શોને શરૂ કરવામાં આવશે. NarendraModi યુએઈના રાષ્ટ્રપતિ સાથે એરપોર્ટ તિરંગા સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી આ રોડ શો યોજવાના છે, જેને લઈને ખાસ રીતે આ રસ્તાઓને પણ તૈયાર કરવામાં આવ્યા છે. મોટા મોટા બેનર પણ મૂકવામાં આવ્યા છે. સ્વાગત પોઈન્ટ પણ ખાસ કરીને અલગ અલગ બનાવવામાં આવ્યા છે, જેની ઉપર અલગ અલગ નૃત્ય પણ પ્રસ્તુત કરાશે. ખાસ કરીને જો વાત કરીએ તો એક સ્વાગત પોઈન્ટ ઉપર આસામનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવશે, ત્યારે અલગ અલગ સ્વાગત પોઈન્ટ ઉપર અલગ અલગ નૃત્ય કરવામાં આવવાના છે. અને બીજા સ્વાગત પોઈન્ટની વાત કરીએ તો Gujarat ની પરંપરાગત ભવાઈના વેશની પણ ઝાંખી યુએઈના પ્રેસિડેન્ટને જોવા મળવાની છે. એટલે આ ખૂબ જ મહત્વપૂર્ણ મેગા શો, રોડ શો પણ થવાનો છે અને લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે અને યુએઈના પ્રેસિડેન્ટને welcome કહેતા બેનર પણ અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવ્યા છે. હાલ પીએમ મોદી એરપોર્ટ ઉપર પહોંચી ચૂક્યા છે અને તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ છે. ત્યારે અમદાવાદમાં અલગ અલગ માર્ગો હાલ બંધ કરવામાં આવ્યા છે, તેની પણ નોંધ લેવી જરૂરી છે. ત્યારે ઇન્દિરા બ્રિજ સુધી આ 7 કિલોમીટર લાંબો રોડ શો યોજાવાનું છે, જેના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. ખૂબ જ સુંદર રીતે આ રસ્તાને પણ તૈયાર કરવામાં આવ્યો છે અને અલગ અલગ જગ્યાએ બેનર્સ મૂકવામાં આવ્યા છે, હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવ્યા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે યુએઈના અને ભારતના સંબંધો પણ ખૂબ જ સારા રહ્યા છે, ત્યારે તેને જ પ્રતિબિંબિત કરતી આ ઝલક હાલ જોવા મળી રહી છે. અલગ અલગ થીમ સાથે રસ્તાને પણ શણગારવામાં આવ્યું છે અને ખાસ કરીને અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે કે જેમાં અલગ અલગ રાજ્યને પણ રજૂ કરવામાં આવ્યા છે અને આ દરેક સ્ટેજ ઉપર અલગ અલગ ઝલક જોવા મળશે. ક્યાંક સાંસ્કૃતિક નૃત્ય જોવા મળશે તો ક્યાંક યોગા જોવા મળવાના છે. આ દરેક સ્ટેજ ઉપર અલગ અલગ કલાકારો છે તે ખાસ જોવા મળવાના છે અને વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ પણ ત્યાં પહોંચ્યા છે.
ત્યારે હાલ તો આ રોડ શોને લઈને તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને PM Modi પણ પહોંચી ચૂક્યા છે અને હવે બસ રાહ જોવાઈ રહી છે યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનની, કે જેઓ થોડીક જ ક્ષણમાં એરપોર્ટ પહોંચશે અને ત્યારબાદ તેમનું સ્વાગત કર્યા બાદ આ ભવ્ય રોડ શોને ખાસ શરૂ કરવામાં આવશે કે જેની રાહ સૌ કોઈ જોઈ રહ્યા છે. આ રોડ શોની રાહ જોવા માટે જ લોકો ઉત્સાહિત છે. રાષ્ટ્રપતિ સાથે PM મોદીનું આ રોડ શો છે તે થવા જઈ રહ્યો છે. રોડ શોને લઈને લોકોમાં પણ ભારે ઉત્સાહ ખાસ જોવા મળી રહ્યો છે અને સવારથી જ અહીં ભીડ પણ જોવા મળી રહી છે. મહિલાઓ પણ PM મોદીને આવકારવા માટે આતુર જોવા મળી રહી છે અને સાથે સાથે જ બાળકો પણ આ રોડ શોમાં પીએમને આવકારવા માટે પહોંચ્યા છે અને લોકપ્રિયતા પહેલેથી જ PM મોદીની રહી છે. ત્યારે તેમની સાથે જ્યારે યુએઈના પ્રેસિડેન્ટ આવી રહ્યા હોય ત્યારે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારત અને યુએઈની જોડી કમાલ તેવા પણ બેનર સાથે લોકો ત્યાં પહોંચ્યા છે. સાથે જ પોલીસની વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે, એટલે કે સુરક્ષા વ્યવસ્થાનો પણ બંદોબસ્ત ચોક્કસ રીતે કરી દેવામાં આવ્યો છે. યુએઈના રાષ્ટ્રપતિ સાથે PM મોદીનો રોડ શો કે જે થોડીક જ ક્ષણમાં શરૂ થશે, કારણ કે હવે થોડીક જ ક્ષણમાં એરપોર્ટ ઉપર આવી પહોંચવાના છે યુએઈના રાષ્ટ્રપતિ અને ત્યારબાદ આ રોડ શોને ખાસ શરૂ કરવામાં આવશે. એરપોર્ટથી લઈને ઇન્દિરા સર્કલ સુધીનો આ રોડ શો યોજાશે અને ત્યારબાદ તેઓ ગાંધીનગર પહોંચે અને ત્યાં પણ દ્વિપક્ષીય બેઠક યોજાવાની છે, મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. ત્યારે યે દોસ્તી હૈ બેમિસાલના બેનર સાથે પણ લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.
મોદી 3 દિવસના Gujarat ના પ્રવાસે છે અને ખાસ કરીને ભવ્ય રોડ શો તેઓ એરપોર્ટ સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી કરવાના છે. અત્યારે હાલ અમે એરપોર્ટ સર્કલે છીએ, દ્રશ્યો આપને બતાવીશું. અલગ અલગ જે સ્ટેજ છે તે અહીંયા બનાવવામાં આવ્યા છે અને તમામ સ્ટેજ ઉપર જે Gujarat ની સંસ્કૃતિ છે, Gujarat ની સંસ્કૃતિથી જેટલા પણ વિદેશી જે લોકો છે તે અહીંયા આવીને Gujarat ની જે સંસ્કૃતિથી તે વાકેફ થાય તેના માટે ખાસ અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે અને જે Gujarat ની ખાસ ઓળખ છે ગરબા, સૌથી પહેલો સ્ટેજ એનો છે અને ત્યારબાદ જે રોડ શોમાં જેટલા પણ લોકો અહીંયા આવશે અને વડાપ્રધાનને જોવા માટે તેમની એક ઝલક માટે જે લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. અને ખાસ કરીને યુએઈના વડા જ્યારે અમદાવાદમાં આવતા હોય અને તેમને પણ આવકારવા માટે લોકો આતુર છે. અને અત્યારે હાલ એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી માહોલ જ કંઈક અલગ છે, કારણ કે અત્યારે હાલ રસ્તો જે છે તે સામાન્ય વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ફક્ત વીવીઆઈપી મુવમેન્ટ અત્યારે હાલ જોવા મળી રહી છે, કારણ કે વાઇબ્રન્ટ Gujarat ની શરૂઆત થનાર છે તેની પહેલા ટ્રેડ શોનું ઉદ્ઘાટન વડાપ્રધાન NarendraModi દ્વારા કરવામાં આવ્યું અને હવે તેઓ એક ભવ્ય રોડ શો કરશે. તેની પહેલા આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો આ રોડ શોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા માટે આવ્યા છે.
અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી લોકો અહીંયા આવ્યા છે અને વડાપ્રધાનને આવકારવા માટે જય શ્રી રામના નારા પણ લગાવી રહ્યા છે. મારા સહયોગી આગળ પણ આપને દ્રશ્યો દર્શાવશે કે કયા પ્રકારથી આખો રોડ દેખાવ અત્યારે આવી રહ્યો છે, કારણ કે ટૂંક સમયમાં વડાપ્રધાન આ જ રોડથી પસાર થશે. અત્યારે હાલ આ રોડ આપ જોઈ રહ્યા છો, આ રોડ છે એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ તરફનો આખો જે રોડ છે તે ત્યાં લોકોથી ભરાઈ ચૂક્યો છે. લોકો વડાપ્રધાનની એક ઝાંખી માટે અહીંયા આવ્યા છે અને ટૂંક જ સમયમાં તેઓ અહીંયાથી નીકળશે. ફરી એકવાર આપને સર્કલના પણ દ્રશ્યો બતાવીશું. આપ આ સર્કલ અત્યારે જોઈ રહ્યા છો પાર્થ, આ સર્કલ જે વાઇબ્રન્ટ Gujarat છે તેનું ઝાંખી અહીંયા કરાવી રહ્યું છે અને welcome જે છે તે યુએઈના વડાનું welcome અહીંયા થતું જોવા મળી રહ્યું છે. આખો જ આ રોડ જે છે તે અત્યારે હાલ શણગારી દેવામાં આવ્યો છે, કારણ કે એક આઇકોનિક રોડ આ અમદાવાદનો બન્યો છે અને આ જ રોડથી વડાપ્રધાન NarendraModi ટૂંક સમયમાં નીકળશે. મોટી સંખ્યામાં જે લોકો છે આપ મારી પાછળ જોઈ શકો છો અહીંયા આવ્યા છે. અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમની સાથે Gujarat ના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર નેતાઓ છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. આખા રોડ શો દરમિયાન વડાપ્રધાન NarendraModi કારમાં સવાર હશે અને જે લોકોનું અભિવાદન છે તે નજરે પડશે. ટૂંક સમયમાં આવશે, કારણ કે વડાપ્રધાન NarendraModi અત્યારે હાલ એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. અત્યારે હાલ તેઓ એરપોર્ટની અંદર છે. યુએઈના વડા જ્યારે એરપોર્ટ આવશે, વડાપ્રધાન NarendraModi તેમનું પ્રોટોકોલ તોડીને અહીંયા લેવા માટે આવ્યા છે અને તેમનું સ્વાગત પણ થનાર છે. ત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે લોકો પણ ઉત્સાહિત છે અને વડાપ્રધાનને આવકારવા માટે તૈયાર છે. જોઈ શકાય છે કે આ અરુણ નામનો વ્યક્તિ છે કે જે હર હંમેશ મેચમાં આપ જોતા હશો અને આજે તે વડાપ્રધાનને આવકારવા માટે આવ્યો છે અને જોઈ શકાય છે India, યુએઈ અને ફ્રેન્ડશીપ આ પ્રકારનું ટેટુ છે. સાથે જ અલગ અલગ જે ટેટુ છે તે બનાવીને આવ્યો છે અને ઉત્સાહ પણ આપ જોઈ શકો છો. ભારતનો ત્રિરંગો તેના હાથમાં છે અને અત્યારે હાલ ખૂબ જ જોશમાં તે વડાપ્રધાનને આવકારવા માટે અહીંયા આવ્યો છે. તેની સાથે વાત કરીશું. અરુણ, હર બાર તો मैच में देखे जाते हो तुम, आज अभी यहाँ पे आए हो, क्या कहोगे?
मैं जब भी NarendraModi जी यहाँ पर रोड शो करते हैं या कोई भी भारत जैसे भारत का प्रधानमंत्री यहाँ पर आते हैं रोड शो में हर बार आता हूँ और मैंने वहाँ से ही स्टार्ट किया। जब डोनाल्ड ट्रम्प और NarendraModi जी आए थे, मैं वहीं से मैंने ये पेंटिंग चालू किया था और हर बार जब भी मोदी जी आते हैं या आज यूएई के प्रधानमंत्री भी आ रहे हैं तो मैं उनका यहाँ पर उत्साह बढ़ाने यहाँ पर आता हूँ और उनका welcome करने आता हूँ। काफ़ी अच्छा लगता है और मैं जब भी मैच होता है हर स्टेडियम में पहुँचता हूँ। मैं हर बार अपने देश के लिए करता हूँ जो भी करता हूँ।
બિલકુલ થી અરુણ બી આવ્યો છે અને અહીંયા લોકો પણ છે, બહેનો પણ છે. બહેનો સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
અમે અહીંયા અસારવાથી આવ્યા છે નરેન્દ્ર મોદીજીને મળવા, કારણ કે મહિલાને 33% અનામત આપીને મોદીજીએ જે અમને એક લેવલ આપ્યું છે, આજે મહિલાને શૌચાલયથી ચંદ્રયાન સુધી પહોંચાડી દીધું છે. આનાથી વિશેષ કંઈ ના હોય. મહિલાઓ માટે આટલી સુવિધાઓ આપી છે, તો એટલે જ માટે અમે મોદીજીના સમર્થક અહીંયા આવ્યા છે, એમની ખાલી એક ઝલક જોવા કે અમને ક્યારે મોદીજી અહીંયા આવશે અને અમને હાઈ કરશે. અને આ બધી જ બહેનો અમે 3 વાગ્યેથી અહીંયા વેઇટ કરીએ છીએ કે ક્યારે, એમના માટે 4 કલાક નહીં 10 કલાક પણ અમે ઊભા રહીશું, પણ મોદીજીને આજે મળીને જ જઈશું.
અચ્છા, મોદીજી જ્યારે અહીંયાથી પસાર થશે ત્યારે તેમને કેવી રીતે આપવાના છો તમે?
મોદીજી કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મોદીજી કો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જોઈ શકાય છે બહેનોમાં ઉત્સાહ કયા પ્રકારનો છે, કારણ કે વડાપ્રધાન જ્યારે અહીંયા ત્યારે તેઓ જય શ્રી રામના નારા સાથે તેમનું સ્વાગત કરવાના છે. 3 વાગ્યાથી તેઓ અહીંયા આવ્યા છે અને હજુ પણ તેમનો ઉત્સાહ ઘટ્યો નથી, કારણ કે વડાપ્રધાન NarendraModi ટૂંક સમયમાં અહીંયા આવી રહ્યા છે અને તેમને આવકારવા માટે અત્યારે લોકો જે છે તે આતુર બન્યા છે. પાર્થ.
ઉત્સાહિત જોવા મળી રહ્યા છે અને મહિલાઓ પણ ઉત્સાહિત છે. 3 વાગ્યાથી તેઓ પણ બહાર ઉભા છે અને પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે ખાસ તેઓ ત્યાં ઉપસ્થિત છે, કારણ કે યુએઈના રાષ્ટ્રપતિ સાથે આ મેગા રોડ શો થઈ રહ્યો છે. એટલે કે વિશ્વના બે ખૂબ જ મોટા નેતાઓ કે જેમનો આજે એક સાથે આ રોડ શો થઈ રહ્યો છે, એટલે ખૂબ જ મહત્વની બાબત કહેવામાં આવી રહી છે. ભારતની અને સાથે સાથે યુએઈની દરેકની નજર હાલ અમદાવાદ ઉપર મંડાયેલી છે અને ખાસ કરીને અમદાવાદ વાસીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને આપણે રૂટની વાત કરીએ તો રૂટના 5 મુખ્ય સ્પોટ રહેવાના છે. Tiranga circle, Taj circle, Shambhu coffee circle, Ashray Inn hotel પાસે અને ઇન્દિરા બ્રિજ સર્કલ કે જ્યાં આ રોડ શો છે તે સમાપ્ત થવાનો છે. એટલે કે એરપોર્ટથી લઈને ઇન્દિરા સર્કલ સુધી આ રોડ શો યોજાવા જઈ રહ્યું છે. 7 કિલોમીટર લાંબો આ રોડ શો કે જેના માટે ભવ્ય તૈયારીઓ કરવામાં આવી છે. અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, અલગ અલગ ઝાંખી મળવાની છે જોવા માટે અને ખાસ કરીને અલગ અલગ જગ્યાએ હોર્ડિંગ્સ બનાવવામાં આવ્યા છે. Welcome to India આ હોર્ડિંગ્સ અત્યારે દરેક જગ્યાએ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જો ઉત્સાહની વાત કરવામાં આવે તો ઘણા ઉત્સાહિત લોકો જોવા મળી રહ્યા છે. રાષ્ટ્રધ્વજ સાથે એક યુવક તેમના સ્વાગત માટે પણ પહોંચ્યો હતો. ત્યારે અમદાવાદ એરપોર્ટ બહાર પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપતિના સ્વાગત માટે અરુણ નામનો યુવક છે પોતાની બોડી ઉપર ઇન્ડિયાનો રાષ્ટ્રધ્વજ દોરાવીને પણ આવ્યો હતો, જેના પણ અમે આપને દ્રશ્ય બતાવ્યા. ત્યારે અરુણે બોડી ઉપર India અને યુએઈ ફ્રેન્ડશીપ લોંગ લીવ પણ લખાવ્યું છે, કારણ કે જે સંબંધ રહ્યો છે ભારતનો અને યુએઈનો તે ખૂબ જ સારો રહ્યો છે અને દરેક ક્ષેત્રમાં પણ સારું રહ્યું છે. ત્યારે હજુ પણ આ સંબંધ જળવાઈ રહે ને આ જે દોસ્તી છે તે લાંબી જીવે તેના માટે આ યુવક ત્યાં પહોંચ્યો હતો અને પોતાના શરીર ઉપર તેને રાષ્ટ્રધ્વજ પણ ચિતરાવ્યો હતો. ત્યારે અરુણે જણાવ્યું હતું કે તે પીએમ મોદીનો ખૂબ જ મોટો ફેન છે અને સાથે જ ટીમ ઇન્ડિયાનો ફેન છે. સાથે જ જો રોડ શોની વાત કરવામાં આવે તો અલગ અલગ સ્ટેજ ખાસ પ્રકારે બનાવવામાં આવ્યા છે કે જેમાં અલગ અલગ વસ્તુઓ જોવા મળવાની છે. એક સ્ટેજ છે કે જ્યાં ભારતની સંસ્કૃતિ, આપણી ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતના ગરબા જોવા મળવાના છે, તો બીજું સ્ટેજ છે કે જ્યાં બિહુ નૃત્ય પણ ખાસ જોવા મળવાનું છે.
ત્યારે આખા રોડને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યો છે અને સુરક્ષા વ્યવસ્થાની પણ વાત કરીએ તો સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે, કારણ કે રોડ શો શરૂ થાય તે પહેલાં જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરક્ષાની તમામ સમીક્ષાઓ કરી હતી, કારણ કે વિકાસનો વાઇબ્રન્ટ યુગ હાલ કહેવામાં આવી રહ્યો છે. એરપોર્ટથી આ પીએમ મોદીનો રોડ શો છે તે નીકળવાનો છે અને તેને લઈને જ લોકો પણ રાહ જોઈને ઊભા છે, કારણ કે બપોરથી તેઓ પીએમ મોદીની રાહ જોઈ રહ્યા છે અને હવે પીએમ મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ બંને એરપોર્ટે પહોંચી ચૂક્યા છે અને ત્યારે જ્યારે યુએઈના પ્રેસિડેન્ટ આવી જશે ત્યારબાદ આ રોડ શોને શરૂ કરવામાં આવશે અને ત્યારે જ તે દેશ અને વિદેશના લોકો છે તેને ભારત અને યુએઈના સંબંધો વિશે પણ જાણ થશે. ત્યારે કાર્યક્રમ હાલ વહેલા ચાલી રહ્યો છે. રોડ શોને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો હાથમાં બેનર સાથે જોવા મળી રહ્યા છે. ભારત અને યુએઈની જોડી કમાલ તેવા બેનર સાથે પણ લોકો પહોંચ્યા છે. અત્યાર સુધીમાં ઘણા બધા લોકો ત્યાં પહોંચ્યા છે અને વિકાસનો વાઇબ્રન્ટ યુગ હાલ કહેવામાં આવી રહ્યો છે. પીએમ મોદીએ પણ યુએઈ સાથેના સંબંધો ઉપર ખાસ ભાર મૂક્યો છે. ત્યારે 2017માં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ ભારત આવ્યા હતા. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો ગણતંત્ર દિવસે પણ તેઓ મુખ્ય અતિથિ બન્યા હતા. એટલે જે સંબંધ છે તે ખૂબ જ સારો રહ્યો છે અને ભારતનું ત્રીજું સૌથી મોટું વ્યાપારિક ભાગીદાર પણ યુએઈ રહ્યું છે, એટલે ખૂબ જ ઉત્સાહ હાલ જોવા મળી રહ્યો છે અને આપ લોકોની ભીડ જોઈ રહ્યા છો. પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે લોકો બપોરથી રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે અને સાથે જ ટ્રાફિક પણ ખાસ જોવા મળી રહ્યું છે. અનેક ચીજવસ્તુની ભારતથી યુએઈમાં નિકાસ પણ કરવામાં આવે છે. ભારતના તેલ આયાતમાં 10% ભાગીદારી યુએઈની છે, એટલે કે જે સંબંધો છે તે ખૂબ જ સારા રહ્યા છે. સાથે જ આપને સ્ટેજ પણ બતાવી રહ્યા છે. આખા રોડ શોમાં અલગ અલગ સ્ટેજ બતાવવામાં આવી રહ્યા છે ને એમાં અલગ અલગ નૃત્યો પ્રસ્તુત પણ કરવામાં આવશે. આ પહેલો સ્ટેજ છે કે જ્યાં Gujarat ની ઓળખ, Gujarat ના ગરબા છે તે પરફોર્મ કરવામાં આવશે. સાથે જ અન્ય સ્ટેજ પણ બનાવવામાં આવ્યા છે. રાજસ્થાનનું એક સ્ટેજ બનાવવામાં આવ્યું છે કે જેમાં તેમનું પારંપરિક નૃત્ય પણ બતાવવામાં આવશે. એટલે કે અલગ અલગ રાજ્યને આ વખતે સ્ટેજ આપવામાં આવ્યા છે અને તે પ્રમાણેની જે ઝલક છે તે પણ ખાસ જોવા મળવાની છે. યુએઈમાં પ્રવાસી ભારતીયોની પણ ખૂબ જ મોટી ભૂમિકા રહી છે. યુએઈમાં 35% પ્રવાસી ભારતીય કામ કરે છે, એટલે ખૂબ જ સારા સંબંધ પહેલેથી રહ્યા છે અને આ જ્યારે રોડ શો કરવામાં આવી રહ્યો છે ત્યારે તેને પણ તેવી જ રીતે જોવામાં આવી રહ્યું છે કે આ રોડ શોથી ભારત અને યુએઈના જે સંબંધો છે તે હજુ પણ મજબૂત થવાના છે અને તેના માટે જ આ 7 કિલોમીટર લાંબો રોડ શો કરવામાં આવવાનો છે. એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી આ રોડ શો યોજાઈ રહ્યો છે અને જેને લઈને અમદાવાદવાસીઓમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 15 સ્ટેજ આ વખતે ખાસ બનાવવામાં આવ્યા છે, જેથી Gujarat ની સંસ્કૃતિથી અને ભારતના અન્ય રાજ્યોની સંસ્કૃતિથી તેઓ અવગત થાય અને તેના માટે જ આ સ્ટેજ ખાસ બનાવવામાં આવ્યા છે અને લોકો પણ ભારે ઉત્સાહથી ત્યાં ઊભેલા જોવા મળી રહ્યા છે.
અલગ અલગ સ્વાગત પોઈન્ટ પણ ખાસ બનાવવામાં આવ્યા છે અને તે સ્વાગત પોઈન્ટ માટે પણ તૈયારીઓ કરી દેવામાં આવી હતી અને પહેલેથી જ કહેવામાં આવી રહ્યું હતું, અત્યારે જે રોડ શો થઈ રહ્યો છે ત્યારબાદ તેઓ જશે અને હોટલ પહોંચશે અને ત્યારબાદ દ્વિપક્ષીય બેઠક પણ કરવામાં આવશે. એટલે આજે સૌથી મોટું ત્રિદિવસીય પ્રવાસ જે છે પીએમ મોદીનો તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગઈકાલે તેઓ Gujarat આવ્યા હતા, Amdavad આવ્યા હતા અને એ એમનો પહેલો દિવસ હતો. આજે બીજો દિવસ કે જ્યારે તેઓ વૈશ્વિક નેતાઓને મળ્યા, સાથે જ જે મોટી મોટી કંપનીના 5 સીઈઓ છે તેમની સાથે વાતચીત કરી. ત્યારબાદ ગ્લોબલ ટ્રેડ શોને બપોરે ખુલ્લો મૂક્યો હતો, તેનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારબાદ તેઓ હવે એરપોર્ટ પહોંચ્યા છે કે જ્યાં યુએઈના રાષ્ટ્રપતિનું તેઓ સ્વાગત કરવાના છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.